Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું મિક્સ વેજીટેબલ શાક બનાવવાના છીએ. તો એમાં કોઈ પણ શાકભાજી તમે તમારી પાસે હોય તમે લઈ શકો છો. આજે આપણે અહીંયા રીંગણા લીધા છે, બટેકા, વાલોર લીધી છે, અહીંયા ગાજર લીધું છે, અહીંયા ગુવાર લીધો છે, અહીંયા આપણે વાલ લીધા છે, વટાણા લીધા છે અને અહીંયા આપણે બે ટીંડોળા લીધા છે. અહીંયા આપણે એક ડુંગળી લીધી છે. એને ચાર ટુકડા કરીને આવી રીતે આપણે અલગ અલગ એના જે પાન હોય એ કરી લીધા છે. જેટલા આપણા ઘરની અંદર સદસ્ય હોય એ પ્રમાણે શાક તમે વધુ ઓછું કરી શકો છો. ને અહીંયા આપણે બે ટમેટા ખમણી લીધા છે, ખમણીની અંદર ખમણેલા છે. બે ચમચી ચણાનો લોટ છે, એક મોટી ડુંગળી આપણે સુધાર લીધી છે, એક ચમચી જેટલું ખમણેલું આદું છે અને એક ચમચી જેટલું દરદરું આપણે લસણ ખાંડી લીધું છે. બાકી રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો ઉપયોગ કરી અને આજે આપણે ટેસ્ટી એવું આપણે વેજીટેબલ મિક્સ વેજીટેબલ બનાવવાના છીએ. તો ઓછા તેલની અંદર આપણા મસ્ત એવું શાક બનાવવાના છીએ. પહેલાં આપણે શાકનો વઘાર નથી કરવાનો, ફ્રાય કરી લેવાનું છે શાકને. તો અહીંયા આપણે બે નાના ચમચા જેટલું તેલ ઉમેરેલું છે. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો બધા વેજીટેબલને આપણે એંસીથી નેવું ટકા જેટલા આની અંદર આપણે પકાવી લેવાના છે. આપણે ફૂલ તેલની અંદર તરવાનું નથી આ શાકભાજીને, ઓછું તેલ મૂકી અને સરસ સાતળી લેવાનું છે. મસ્ત એવું એંસીથી નેવું ટકા જેટલું પાકી જાય એવી રીતે આપણે શાકને પકાવવાનું છે. જે રેસ્ટોરન્ટ કે હોટેલની અંદર તમે મિક્સ વેજીટેબલનું શાક ખાવ છો એવું જ આપણે ઘરે તૈયાર કરવાનું છે. મસ્ત એવો શાકનો ક્રન્ચી સ્વાદ પણ આવવો જોઈએ અને બધું શાકભાજી દેખાવું પણ જોઈએ, એ રીતે આપણે આ શાક બનાવવાના છીએ. તો સરસ આપણે સાતળી લેશું. અહીંયા આપણે શાકની અંદર હળદર અને લાલ મરચું પાવડર ઉમેરશું, એટલે જ્યારે આપણે આ શાક ખાશું ત્યારે એનો ફીકો સ્વાદ ન આવે. એક નાની ચમચી જેટલી હળદર ઉમેરશું, એક નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું, એક નાની ચમચી જેટલું મીઠું ઉમેરશું. બધું સરસ મિક્સ કરીને આપણે સાતળી લેશું. તો સાતળતા સાતળતા એંસીથી નેવું ટકા જેટલું આપણું આ શાક પાકી ગયું છે. તો હવે ડીશની અંદર આપણે આને બહાર લઈ લઈશું. અહીંયા આપણે બધા શાકભાજીને બહાર લઈ લેશું.
હવે બધું વેજીટેબલ આપણે બહાર કાઢી લીધું છે. હવે આપણે આનો વઘાર કરી લેવાનો છે. હવે આપણે વઘાર કરી લેશું શાકનો. તો આપણે દોઢ ચમચા જેટલું તેલ ઉમેરશું. તો હવે આપણે અહીંયા ખડા મસાલા ઉમેરવાના છે. તમાલપત્ર, બે લાલ મરચાં અને બે તજના ટુકડા, ત્રણ લવિંગ ને બે લીલી એલચી. હવે આપણે આને ઉમેરી દેશું આમાં. હવે આપણે નાની દોઢ ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું, પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. એમાં આપણે ડુંગળી સાતડી લેવાની છે. પહેલાં સરસ આપણે સાતડી લેવાની છે. ડુંગળી ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે એને સાતળવાની છે. અહીંયા આપણે ડુંગળી સરસ સતળાઈ ગઈ છે તો આદુ ઉમેરી દેશું અને લસણ પણ ઉમેરી દેશું અને સરસ સાતડી લેવાનું છે. સરસ આપણે આદુ લસણને સાતડી લેવાનું છે મસ્ત એવું. અહીંયા હવે આપણે ટમેટા ઉમેરી દેશું. હવે સરસ આપણે ટમેટાને સાતડી લેવાનું છે અને બધા મસાલા કરી લેશું આપણે. અહીંયા આપણે ચણાનો લોટ લઈ લીધો છે. હવે આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરશું. એક ચમચી આપણે ઉમેરેલું, અહીંયા મીઠું ઉમેરી લેશું અને ધાણા જીરું પાવડર બે નાની ચમચી જેટલું, અને તીખાશ તમને જે પ્રમાણે ફાવે એ પ્રમાણે તો બે નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું. એક ચમચી જેટલી હળદર ઉમેરશું. અહીંયા આપણે મસાલા બધા મિક્સ કરી દેવાના છે. ચણાનો લોટ પણ આપણે પાણી સાથે સરસ મિક્સ કરી લેવાનો છે. તમને એવું થશે કે ચણાનો લોટ અને પાણી આ કઈ રીતે આ બેને કર્યું હશે, પણ તમે આગળ આગળ જોશો તમને ખ્યાલ આવી જશે કે મસ્ત એવું આપણે કોઈ પણ વધારાની કાંઈ ગ્રેવીમાં ઉમેરા વગર પણ મસ્ત ગ્રેવીવાળું ટેસ્ટફુલ શાક બની જશે. જેવું હોટલમાં હોય એવું જ આપણે ઘરે તૈયાર થશે. હવે અહીંયા ડુંગળી, ટમેટા, લસણ આદુ બધું સતળાઈ ગયું છે. તો આપણે મસાલો જે તૈયાર કરેલો એ અહીંયા સાતડી લેવાનો છે. આમાંથી તેલ છૂટું પડે ને ત્યાં સુધી આપણે આને સાતળવાનું છે.
અહીંયા તમને દેખાતું જ હશે, મસ્ત એવું સાઈડ ઉપર આપણું તેલ પણ સરસ છૂટું પડવા લાગ્યું છે. તો અહીંયા આપણે એક સિક્રેટ વસ્તુ ઉમેરવાના છે જે મેં તમને આગળ દેખાડી નથી. તો અહીંયા આપણે ત્રણ ચમચી જેટલું દહીં ઉમેરવાનું છે. એકદમ સરસ મોડું પણ નહીં અને ખાટું પણ નહીં, એવું મસ્ત એવું દહીં આપણે ઉમેરી દઈશું. અહીંયા દહીં સરસ આપણે આની હારે સાતળી લેવાનું છે, સરસ મિક્સ કરીને મસાલા સાથે એકદમ સરસ આપણે હલાવવાનું છે. એકદમ સરસ સાતળી લેવાનું છે, તેલ છૂટું પડી જાય ત્યાં સુધી. અહીંયા તમારે ક્રીમ ઉપર ક્રીમ પણ અલગથી ઉમેરવાની જરૂર નહીં પડે, કે ન કાજુ કે ન માંડવીના દાણા કે ન ન તલ ઉમેરવા પડે. મસ્ત એવી ગ્રેવી ટેસ્ટફુલ બનશે. અને અડધી ચમચી જેટલો આપણે કિચન કિંગ મસાલો ઉમેરી દઈશું. એને પણ સરસ આપણે સાતળી લેવાનો છે. અને તેલ પણ સરસ આપણું અહીંયા છૂટું પડી ગયું છે. જે પ્રમાણે તીખું ખવાતું હોય તમારા ઘરમાં એ પ્રમાણે લાલ મરચું પાવડર અહીંયા આપણે ઉમેરવાનું છે. અને હવે આપણે જે ફ્રાય કરેલા શાકભાજી છે એ બધા અહીંયા ઉમેરી દઈશું. સરસ આપણે ગ્રેવી સાથે શાકભાજીને મિક્સ કરી લેવાનું છે બધું. જે પ્રમાણે તમારે રસો જોતો હોય અથવા તો ઘટ જોતું હોય શાક, એ પ્રમાણે તમારે અહીંયા પાણી ઉમેરવાનું છે. અહીંયા ગરમ પાણી આપણે ઉમેરશું, કારણ કે આપણું શાકભાજી નેવું ટકા તો પાકેલું જ છે. અહીંયા આપણે એક કપ જેટલું ગરમ પાણી ઉમેરશું. અહીંયા આપણે એક કપ જેટલું ગરમ પાણી ઉમેરેલું છે. જે પ્રમાણે રસો જોતો હોય એ પ્રમાણે તમારે પાણી ઉમેરવાનું છે. આપણે બહુ રસાવાળું પણ નહીં અને સાવ ઘાટું પણ નહીં, એવી શાક આપણે આ તૈયાર કરવાનું છે. તો હવે ઢાંકીને આપણે આને થવા દઈશું. તો અહીંયા આપણું શાક સરસ ઉકળી જ ગયું છે અને સાઈડ ઉપર તેલ પણ સરસ છૂટું પડવા લાગ્યું છે. બસ આપણે આવું રસરસતું શાક એટલે કે એકદમ લચકા પડતું શાક તૈયાર કરેલું છે. તો અહીંયા આપણે ગેસ બંધ કરી દઈશું. તો અહીંયા આપણા મિક્સ વેજીટેબલ સબ્જી તૈયાર છે, એટલે કે મિક્સ શાક તૈયાર છે. ઉપરથી લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું આપણે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.